ચાલો, આજે આપણે ભગવદ્ ગીતાના એક બહુ જ શક્તિશાળી, લગભગ બે હજાર વર્ષ જૂના રૂપક પાછળના રહસ્યોને સમજીએ. આ એક એવો વિચાર છે જે આપણી વાસ્તવિકતા વિશેની સમજને કદાચ હચમચાવી શકે છે. તો ચલો આમાં થોડા ઊંડા ઉતરીએ. જરા કલ્પના તો કરો કે જો આ આખું બ્રહ્માંડ, આખી સૃષ્ટિ એક ઊંધું વૃક્ષ હોય તો કેવું લાગે? ગીતાનો પંદરમો અધ્યાય બસ આ જ એક અનોખા અને રોમાંચક સવાલથી શરૂ થાય છે. એ આપણને વિચારવા પર મજબૂર કરી દે છે કે આપણે જે ભૌતિક જગતને જોઈએ છીએ એનું અસલી સ્વરૂપ શું છે. આ જે વૈશ્વિક વૃક્ષની વાત છે ને, એને અશ્વત્થ કહેવામાં આવે છે. પ્રાચીન ભારતીય ગ્રંથોમાં આનું વર્ણન એક શાશ્વત અને પવિત્ર વૃક્ષ તરીકે મળે છે. અને આ વૃક્ષ બીજું કંઈ નહીં, પણ આપણા આ ભૌતિક વિશ્વ, આપણા સાંસારિક અસ્તિત્વનું જ એક પ્રતીક છે. તો ચાલો આ ઊંધી દુનિયાને બરાબર સમજીએ. આ જે અજીબ વૈશ્વિક રૂપક છે, એના એક એક ભાગને આપણે ઊંડાણથી જોઈએ અને એનું વિશ્લેષણ કરીએ. હવે આ વૃક્ષની રચના છે ને, એ સામાન્ય વૃક્ષો કરતાં સાવ જ ઊંધી અને અનોખી છે. ગીતાના શ્લોક પંદર પોઈન્ટ એકમાં કહ્યું છે કે એના મૂળ ઉપરની તરફ છે, જે સીધા દૈવી સ્ત્રોતમાંથી નીકળે છે, અને એની ડાળીઓ એ નીચેની તરફ ફેલાયેલી છે, જે આપણા અસ્તિત્વના જુદા જુદા ક્ષેત્રો દર્શાવે છે. એને કહેવાય છે તો અવિનાશી, પણ મજાની વાત એ છે કે એનું સાચું સ્વરૂપ આ દુનિયામાં ક્યાંય જોવા જ નથી મળતું. તો સવાલ એ છે કે આટલા મોટા, વિશાળ વૃક્ષને પોષણ ક્યાંથી મળતું હશે? ગીતામાં બહુ સરસ રીતે સમજાવ્યું છે. વેદના જે સ્તોત્ર છે એ એના પાંદડા છે, જે એને ઢાંકીને રાખે છે. ઇન્દ્રિયોના વિષયો, એટલે કે આપણી આસપાસની વસ્તુઓ, એ એની કળીઓ છે, જેનાથી ડાળીઓ સતત વધતી રહે છે. અને સૌથી મહત્વની વાત, આપણે જે મનુષ્યલોકમાં કર્મો કરીએ છીએ ને, એ જ એના ગૌણ મૂળ બની જાય છે, જે આપણને આ સંસારના વૃક્ષ સાથે વધારે ને વધારે મજબૂતીથી બાંધી રાખે છે. ગીતાનો શ્લોક પંદર પોઈન્ટ ત્રણ આ વૃક્ષના ભ્રામક, એટલે કે માયાવી સ્વભાવ પર વધારે ભાર મૂકે છે. એમાં કહ્યું છે, અહીં આ જગતમાં ના આનું રૂપ તે પ્રમાણે મળે છે, ના અંત, ના આદિ અને ના પૂર્ણ સ્થાયિત્વ. કેટલું સુંદર રીતે કહ્યું છે, નહીં? આનો સીધો અર્થ એ છે કે આપણે જે ભૌતિક જગતનો અનુભવ કરીએ છીએ એ ક્ષણભંગુર છે, એને પકડી શકાતું નથી. સારો, જો આ વૃક્ષ આપણને બાંધતું હોય તો પછી એનો ઉપાય શું? રસ્તો શું છે? ગ્રંથમાં આ સમસ્યાનો એકદમ સ્પષ્ટ ઉકેલ બતાવ્યો છે, અને એ ઉકેલ છે આ અસ્તિત્વના વૃક્ષને કાપી નાખવું. હા, શ્લોક પંદર પોઈન્ટ ત્રણમાં એકદમ સ્પષ્ટ કહ્યું છે કે આ મજબૂત મૂળવાળા વૃક્ષને કોઈ શક્તિશાળી શસ્ત્રથી જ કાપવું પડશે. આ એક સીધું આહ્વાન છે. એનો મતલબ કે આ કામ માટે એક ખાસ સાધનની જરૂર પડશે.
તો પછી આ છટકી જવાની યોજના શું છે? ગીતામાં મુક્તિ માટેની એકદમ સ્પષ્ટ બે સ્ટેપની પ્રોસેસ આપી છે. પહેલું સ્ટેપ, અનાસક્તિનું મજબૂત શસ્ત્ર વાપરવું. હવે અનાસક્તિનો મતલબ દુનિયાથી ભાગી જવું એવો નથી, પણ દુનિયામાં રહીને એના ફળ સાથે જોડાયા વગર કર્મ કરતા રહેવું. બીજું સ્ટેપ, આ જ શસ્ત્રથી સાંસારિક અસ્તિત્વના વૃક્ષને કાપી નાખવું. અને બસ પછી એવા અંતિમ સ્થાનની શોધ કરવાની જ્યાંથી કોઈ ક્યારે પાછું નથી ફરતું. એટલે કે આખી વાતનો સાર એ છે કે અનાસક્તિ જ મુક્તિની અસલી ચાવી છે. પણ વિચારો, એકવાર આ વૈશ્વિક વૃક્ષ કપાઈ જાય પછી શું? એની પેલે પાર શું છે? ચાલો હવે એ અંતિમ લક્ષ્ય વિશે વાત કરીએ, એ જગ્યા વિશે જ્યાંથી પાછા ફરવાનો કોઈ રસ્તો જ નથી. શ્લોક પંદર પોઈન્ટ છમાં આ પરમ અવસ્થાનું એટલું સુંદર વર્ણન છે. એમાં લખ્યું છે, તે સ્થાનને ન તો સૂર્ય, ન ચંદ્ર કે ન તો અગ્નિ પ્રકાશિત કરે છે. જ્યાં ગયા પછી કોઈ પાછું ફરતું નથી, તે મારું પરમધામ છે. મતલબ કે એ કોઈ એવી જગ્યા નથી જ્યાં ભૌતિક પ્રકાશ હોય. એ તો એક સ્વયં પ્રકાશિત અવસ્થા છે જે આ બધાથી પરે છે. તો સવાલ એ છે કે આ પરમધામ સુધી પહોંચી કોણ શકે? ગીતા કહે છે કે જે લોકો આ યાત્રાને સફળતાપૂર્વક પૂરી કરે છે, એમનામાં કેટલાક ખાસ આંતરિક ગુણો વિકસે છે. જેમ કે તેઓ અભિમાન અને મોહથી એકદમ મુક્ત હોય છે. એમણે આસક્તિના જે દોષ છે એના પર વિજય મેળવી લીધો હોય છે. એમની બધી ઈચ્છાઓ શાંત થઈ ગઈ હોય છે અને તેઓ સુખ દુઃખ જેવા દ્વંદ્વોથી ઉપર ઉઠી ગયા હોય છે. ચાલો, હવે આપણે આ અધ્યાયના અંતિમ શ્લોકો તરફ આગળ વધીએ. અહીં અસ્તિત્વની આખી ફિલોસોફી સમજાવવામાં આવી છે. અહીં ત્રણ પરમ સત્યોની વાત કરવામાં આવી છે. જુઓ, ગીતાના શ્લોક પંદર પોઈન્ટ પંદર પ્રમાણે અસ્તિત્વના બે મુખ્ય સ્વરૂપો છે. પહેલું છે ક્ષર. ક્ષર એટલે જે નાશવંત છે, જેમ કે આપણું શરીર, આ ભૌતિક જગત, બધું જ. અને બીજું છે અક્ષર. અક્ષર એટલે જે અવિનાશી છે, જેનો ક્યારેય નાશ નથી થતો, અને એ છે આપણો શાશ્વત આત્મા. પણ વાત અહીં પૂરી નથી થતી. આ નાશવંત અને અવિનાશી, આ બંનેથી પણ પરે એક ત્રીજું અને અંતિમ સત્ય છે. અને એને જ કહેવામાં આવે છે પુરુષોત્તમ, એટલે કે સર્વોચ્ચ વ્યક્તિ. શ્લોક પંદર પોઈન્ટ સત્તર કહે છે કે આ જ અંતિમ સત્ય છે, જે ક્ષર અને અક્ષર બંનેથી બિલકુલ અલગ છે. આ એ જ સત્તા છે જે ત્રણેય લોકનું પાલનપોષણ કરે છે. અને આ વાતને શ્લોક પંદર પોઈન્ટ અઢારમાં એકદમ સ્પષ્ટ કરી દેવામાં આવી છે. એમાં ખુદ ભગવાન કહે છે, કારણ કે હું ક્ષરથી પરે છું અને અક્ષરથી પણ ઉત્તમ છું, એટલા માટે જ જગતમાં અને વેદોમાં પુરુષોત્તમ તરીકે પ્રખ્યાત છું. હવે આ જ્ઞાનનું મહત્વ કેટલું છે એના પર ભાર મૂકતા અધ્યાયનો અંતિમ શ્લોક કહે છે કે આ સત્યને સમજી લેવું એ સૌથી ગુહ્ય શાસ્ત્રને જાણવા બરાબર છે. જે કોઈ આ જ્ઞાન મેળવી લે એ ખરા અર્થમાં બુદ્ધિમાન બને છે અને એનું જીવન સાર્થક થઈ જાય છે.
હા, રૂપક, આ વિચાર બે હજાર વર્ષથી પણ વધારે જૂનો છે. જરા વિચારો, આજના સમયમાં આ પ્રાચીન જ્ઞાન આપણને આપણી પોતાની વાસ્તવિકતાના સ્વરૂપ વિશે શું શીખવી શકે છે?